નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આપણે જ્યારે trading માં નવા નવા હોય અથવા તો આપણને ઘણો ટાઈમ થઈ ગયો trading માં, પણ હજી આપણે પ્રોફિટ બનાવવામાં સ્ટ્રગલ કરતા હોય, તો આપણે બધા ટ્રેડર કરીએ શું ખબર છે? આપણે યુએસ માર્કેટને ટ્રેડ ટ્રેક કરવાનું શરૂ કરીએ, આપણે યુરોપિયન માર્કેટને ટ્રેક કરવાનું શરૂ કરીએ, આપણે એસજીએક્સ nifty જોયા રાખીએ, આપણે અલગ અલગ વેબસાઇટ ઉપર જઈને અલગ અલગ ન્યૂઝ જોવા માંડીએ કે શું થવાનું છે, શું થવાનું છે. પછી આપણે આપણા nifty, બેંક nifty, સ્ટોકના અલગ અલગ ચાર્ટ જોઈએ. પછી આ બધું ભેગું કરી અને આપણે કંઈક ટ્રેડ લેવાની કોશિશ કરીએ. અને આપણે ઇનિશિયલ સ્ટેજમાં કેટલો પ્રોફિટ કમાવો હોય ખબર છે? એક હજાર, બે હજાર, પાંચ હજાર કે દસ હજાર રૂપિયા કમાવા હોય. એમાં આપણે તો ગ્લોબલ માર્કેટનું બી વિચારીએ. ઘણા બધા ટ્રેડર ઇનિશિયલ લેવલમાં એ બી બધું ડિસ્કસ કરે ને કે આરબીઆઈની પોલિસી આવવાની છે. આરબીઆઈ તો ઠીક, પણ યુએસનું જે ફેડ છે, ફેડરલ રિઝર્વ છે, એ શું પોલિસી ડિસ્ક્લોઝ કરવાનું છે, એના ઉપર શું રિએક્શન આવશે એસજીએક્સ nifty નું, એટલે આપણે ગેપ અપ કે ગેપ ગેપ ડાઉન ખુલવાના છીએ, એટલે આવું થવાનું છે, એટલે યુરોપિયન માર્કેટમાં બપોરે આવું થવાનું છે, એટલે હું આવો આજે ટ્રેડ લેવાનો છું. કરીએ છીએ કે નથી કરતા આપણું? મેં આવું બધું ઘણું કરેલું છે, એમાં કંઈ ખોટું નથી. પણ એક જ વાતનો તમે મને આન્સર આપો કે જો ખરેખર તમારે યુરોપિયન માર્કેટને જોવાની જરૂર હોય, યુએસ માર્કેટને જોવાની જરૂર હોય, ગ્લોબલ માર્કેટને જોવાની જરૂર હોય, ઇન્ડિયન માર્કેટને એનું એનાલિસિસ કરવું હોય અમુક રૂપિયા બનાવવા માટે, તો તમને નથી લાગતું કે યાર આ તો એટલી બધી આમાં મહેનત છે કે એવું લાગે છે કે આપણા ઇન્ડિયાના કોઈ આપણે કેમ ફોરેન મિનિસ્ટર હોય, ફાઇનાન્સના આપણા કરોડ આમ આપણે ડિસિઝન લેવાનું, પચાસ હજાર કરોડ રૂપિયાનું ડિસિઝન લેવાનું હોય તો આ વસ્તુ બરોબર લાગે છે. trading માટે આ વસ્તુ બરોબર નથી લાગતી. એક દિવસ મને પણ એવું થયું જ્યારે હું મારા સ્ટ્રગલિંગ દિવસોમાં હતો. પછી મેં ચેન્જ શું કર્યું? મેં ચેન્જ એટલો જ કર્યો કે આપણું જે ઇન્ડિયાનું માર્કેટ છે એમાં હું શું ટ્રેડ કરું છું. ચલો, મારે nifty ટ્રેડ કરવાનું છે, બેંક nifty ટ્રેડ કરવાનું છે, રિલાયન્સનો સ્ટોક ટ્રેડ કરવાનો છે, એસબીઆઈનો સ્ટોક ટ્રેડ કરવાનો છે, તો એનું જે પ્રાઇસ એક્શન છે બસ એમાં હું ધ્યાન આપું. બાકી ગ્લોબલ માર્કેટ, એસજીએક્સ nifty આ બધું છે ને હું ખાલી પાંચ મિનિટ માટે જોઈ લઈશ, ખાલી જોવા માટે કે દેશ દુનિયામાં શું થઈ રહ્યું છે. પાંચ સાત મિનિટ કરતા વધારે હું ટાઈમ નહીં આપું. શું કરવા? એક બહુ સરસ રીઝન આપું. જ્યારે આપણે ટ્રેડ કરીએ ને, ટ્રેડ જ્યારે આપણે ટ્રેડનું ડિસિઝન લેવાનું હોય ને ત્યારે આપણું દિમાગ એકદમ ક્લિયર હોવું જોઈએ. હવે મને એવું હોય કે યાર યુએસનું માર્કેટ છે ને કાલે ડાઉન ગયું હતું, યુરોપિયન માર્કેટ આમ અપ ગયું છે, એસજીએક્સ nifty છે ને એ જબરજસ્ત રીતે ડાઉન પડી ગયું છે, આપણે આજે છે ને રિઝર્વ બેંકની પોલિસી આવવાની છે. આવી દસ અલગ અલગ વસ્તુ મારા દિમાગમાં રાખું અને એ ઉપરાંત પછી બેંક nifty નો ચાર્ટ મારી સામે હોય અને એમાં એચડીએફસી બેંકનું આજે કંઈક રિઝલ્ટ આવવાનું હોય, તમે વિચારો કે મારું મગજ છે એ કઈ રીતે સ્ટેબિલાઇઝ રહેવાનું છે? નથી રહેવાનું, બરોબર? મને ખાલી એટલો વિચાર આવ્યો કે જે આપણે કેન્ડલસ્ટિક ફોલો કરીએ છીએ, જે આપણે ચાર્ટ રીડ કરીએ છીએ, અલ્ટિમેટલી એમાં જે બધો ડેટા આવે છે એ બધો ડેટામાં બધા ન્યૂઝ ને બધા ઇવેન્ટ આવી જ ગયા. એકચ્યુઅલી આપણે તો એઝ એ ટ્રેડર તો આપણે જ્યારે એ વસ્તુ ઉપર એક્ટ કરવા જશું ત્યાં સુધીમાં તો સ્માર્ટ જે મોટા પૈસા છે એ લોકોએ તો ડિસિઝન લઈ લીધા હશે. એ લોકો એ લોકોને જો માર્કેટમાંથી એક્ઝિટ થવું હશે તો થઈ જશે અને એ લોકોનું માર્કેટમાં એન્ટ્રી થવાનું થઈ જશે. બહુ ઓછા સમયે જેવું હોય છે કે આપણે સમય પહેલા એ મુવમેન્ટને કેપ્ચર કરી લઈએ છીએ, એ તમને બી વાતની ખબર છે, બરોબર છે? તો મને ખાલી એટલો વિચાર આવ્યો કે જો આ બધું ડિસ્કાઉન્ટ થઈ જતું હોય તો હું વધારે ચાર્ટ ઉપર ફોકસ કરું તો આપણો ચાર્ટ શું કહે છે, બરોબર? એટલે જ્યારથી મેં પ્રાઇઝ એક્શન, કેન્ડલસ્ટિક આ બધામાં વધારે ફોકસ આપ્યું અને એની આજુબાજુની એની બહારની દુનિયા છે એમાં હું ખાલી પાંચ દસ મિનિટ જ આપવા માંડ્યો તો મારા trading માં બહુ જોરદાર તફાવત આવી ગયો. સૌથી પહેલા તો મારું માઇન્ડ એકદમ ક્લિયર હતું, મને કોઈ દસ વસ્તુ મારા મગજમાં ભરાયેલી નહોતી. મારે જ્યારે ટ્રેડ લેવો છે ને ત્યારે મારું દિમાગ એકદમ શાંત હતું, એકદમ ક્લિયર હતું, કાંઈ ગાર્બેજ નહોતો. ટ્રેડ લીધા પછી બી આ ઘણી વખત શું થાય, આપણા મગજમાં બહુ બધો કચરો ભરાયેલો હોય ને તો ટ્રેડ લીધા પછી શું થાય ખબર? ટ્રેડ સાચો હોય તોય આપણે નીકળી જાય ડર, અરે આરબીઆઈ પોલિસી વિશે તો મને ખબર નહોતી, અરે આજે આમ થવાનું છે, અરે કાલ થઈ ગયું, અરે જોયું ને આમ થઈ ગયું, બરોબર? એટલે સાચા ટ્રેડમાંથી બી તમે નીકળી જશો. હજી તો વધારે મેં કંઈ એડ નથી કર્યું. આ બધી વસ્તુ છે ને એના પછી લોકો Telegram અને WhatsApp ગ્રુપમાં જોડાયેલા હોય છે, પછી એમાં કોઈક મેસેજ નાખે એટલે ભાઈ એક્ઝિટ કરી નાખે, પછી માર્કેટ આખું એને પ્રોફિટ આપે. એટલે ખાલી તમારી સામે જે ચાર્ટ છે એમાં બધું રહસ્ય છુપાયેલું જ હોય છે. આપણને એવું કેમ લાગે છે, તમે વિચારો ને કે એઝ એ ટ્રેડર આપણને એવું કેમ લાગે છે કે આપણે WhatsApp કોકના ફોલો કરવા પડશે, કોકના Telegram ફોલો કરવા પડશે, ન્યૂઝ વેબસાઇટ આપણે ફોલો કરશું, ટીવી આપણે ઓન રાખશું, એસજીએક્સ જોશું, global market, U S, European market, પછી આપણે એક ડિસિઝન લે. આપણને એવું કેમ લાગે છે? આ છે ને સ્કૂલનું માઇન્ડસેટ છે. સ્કૂલ અને કોલેજમાં આપણે કોઈ સબ્જેક્ટમાં આગળ વધવું હોય તો આપણે દુનિયા ભરની બુક્સ છે ને આપણે ગોખી લેતા, બધું રટ્ટો મારી લેતા. કા? કારણ કે આપણે ગ્રેડ લેવા છે. એ જ સ્કૂલવાળું દિમાગ આવી જાય stock market માં. એટલે એને એમ થાય કે યાર એક ટ્રેડ લેવા માટે તો એ પચાસ વસ્તુ જાણી લેવી સારી, કારણ કે એને એમ થાય જો આ દસ વસ્તુ મેં નથી જાણી ને તો હું રહી જઈશ, હું પાછળ રહી જઈશ, હું રટ્ટો મારી લઉં કે શું થાય. ખરેખર આ બધી વસ્તુનો એકચ્યુઅલી કોઈ મિનિંગ નથી, અને મિનિંગ હોય ને તો પણ મારો અત્યાર સુધીનો અનુભવ એટલો જ છે કે કોઈ પણ સ્ટોકનો અથવા તો કોઈ પણ ઇન્ડેક્સનો જે ચાર્ટ છે ને એમાં બધું આવી જાય છે. પછી ડોમેસ્ટિક બી આવી જાય છે, ઇન્ટરનેશનલ બી આવી જાય છે, પોઝિટિવ બી આવી જાય છે, નેગેટિવ બી આવી જાય છે, કોઈ મેન્યુપ્યુલેશન કરેલું હોય તો બધું આવી જાય છે. એટલે પછી મારું ફોકસ જ્યારથી પ્રાઇઝ એક્શન ઉપર થયું ને ત્યારથી હું જિંદગીમાં એકદમ રિલેક્સ થઈ ગયો. બધું સાચું ખોટું ઉપર નીચે બધું આ જ છે. આપણે તો ખાલી આપણા નોલેજ માટે ગ્લોબલ માર્કેટનું જોશું કે ભાઈ માર્કેટ દુનિયામાં શું થઈ રહ્યું છે, ગ્લોબલ માર્કેટ કેવા પરફોર્મ કરે છે. બાકી એનાથી વધારે હું બહુ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી આપતો. હા, ડોમેસ્ટિક પોલિસી હોય તો હું ખાલી એટલી ખબર રાખું છું કે ભાઈ આરબીઆઈની આજે કંઈક મોટી અનાઉન્સમેન્ટ છે, અથવા તો કોઈ સ્ટોકમાં હું ટ્રેડ કરતો હોય રિલાયન્સમાં, તો મને એવું લાગે કે આજે એક હમણાં ત્રણ ચાર દિવસમાં રિઝલ્ટ આવવાનું છે તો હું ટ્રેડ ના કરું એમાં, કારણ કે બહુ મોટું ઉપર નીચે ગડમથલ થશે. એ સિવાય બહુ વધારે હું ઇમ્પોર્ટન્સ આપતો નથી. એના કરતાં એ બધી જ એનર્જી અને મહેનત જો આપણે પ્રાઇઝ એક્શનના ચાર્ટમાં સમજવાનું કરીએ ને તો બહુ મજા આવી જાય, કારણ કે એકદમ ક્લીન દિમાગ હોય, શાંત હોય, ગાર્બેજ મગજમાં ભર્યું ન હોય. પછી મને મારી પેટર્ન દેખાય તે પેટર્ન ઉપર હું તો એકદમ જોશથી કોન્ફિડન્સથી ટ્રેડ કરું તો મને મજા આવી જાય કે હા ભાઈ આપણે આપણી પેટર્ન, એનાથી કોન્ફિડન્સ બી મારો વધે, કારણ કે આપણા મગજમાં ગાર્બેજ કંઈ નથી, આપણે આપણા ટ્રસ્ટ ઉપર આપણા એક્સપિરિયન્સ ઉપર એ પેટર્ન ગોતેલી છે અને એમાં આપણે ટ્રેડ કરીએ છીએ. પછી દુનિયાને જે કરવું એ કરે, આપણે તો રિસ્ક મેનેજમેન્ટ અપ્લાય કરી સારી જગ્યાએ આપણે ટ્રેડ લઈને મૂકી દીધો છે, પછી જે થવું હોય તો આઉટકમ તો આપણા હાથમાં છે નહીં. એટલે ખાસ કરીને જો તમે આ વિડીયો જોતા હોય તો હું તમને મહેરબાની કરીને એક રિક્વેસ્ટ કરું કે આટલું બધું દુનિયાનું જોવામાં, આટલી બધી પોલિસી સ્ટડી કરવામાં, એ બધું ત્યારે જ કરો જ્યારે આપણે પચાસ હજાર કરોડના ડિસિઝન લેવાનો હોય એઝ અ ફાઇનાન્સ મિનિસ્ટર તરીકે. બાકી આપણે આ બધું જોવાની જરૂર નથી. આપણે નાનો મોટો પ્રોફિટ કમાવો છે, આપણા માટે એક લાખનો પ્રોફિટ એ નાનો જ કહેવાય, એના માટે આટલું બધું આપણે સ્ટડી કરવાની જરૂર નથી. સેન્ટિમેન્ટ ખાલી જોઈ લ્યો પાંચ મિનિટ માટે. બાકી જેટલું તમે પ્રાઇઝ એક્શન ઓળખવામાં, કેન્ડલસ્ટિકને જાણવામાં, અલગ અલગ પેટર્ન સ્ટડી કરવામાં જેટલી મહેનત કરશો ને એટલે તમને બહુ સરસ ફળ આપશે. અને પ્રાઇઝ એક્શન માટે મેં આપણી gujarati ચેનલમાં જ એક આખો ફ્રી કોર્સ મૂકેલો છે, એ જાણજો, તમને બહુ મજા આવશે. કોઈ નથી શીખવાડ્યું એટલું સરસ બેવા શીખવાડેલું છે. બાકી તમને કાંઈ પણ ક્વેશ્ચન હોય ને તો મને પૂછતા રહેજો, મારી સાથે વોટ્સઅપમાં કનેક્ટ રહેજો. આપણે મળતા રહીશું સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, એક ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ. જો તમે nifty બેંક nifty માં ઓપ્શન trading કરતા હોય, જો તમારે ઓપ્શન trading માં જીતવું હોય, ઇન્કમ અર્ન કરવી હોય, એમાંથી વેલ્થ બિલ્ડ કરવી હોય અને તમે આજના માર્કેટના ટ્રેન્ડથી કંટાળી ગયા હોય, લોકોની ટિપ્સથી કંટાળી ગયા હોય, લાખો કરોડોના જે લોકો પ્રોફિટના સ્ક્રીનશોટ બતાડે છે એનાથી થાકી ગયા હોય, તમારે જેન્યુઅન માર્ગદર્શન જોતું હોય તો એક સારા ન્યૂઝ છે. આપણે એક ઇનિશિયેટિવ લીધો છે. આપણે એક Telegram ચેનલ ક્રિએટ કરેલી છે જેનું નામ છે nifty bank nifty V I P traders.
આ ચેનલનો એમ જ એ છે કે આમાં આપણે ક્યારેય ટિપ્સ પ્રોવાઈડ નથી કરતા, ક્યારેય આપણે પ્રોફિટના સ્ક્રીનશોટ બતાવી બતાવીને શો ઓફ નથી કરતા. બટ હા, આમાં જેટલા ટ્રેડર્સ જોડાય છે એને આપણે કેપેબલ બનાવવાના છે. તો તમે કેવા ટ્રેડર હોય કે તમને એવું લાગતું હોય કે યાર, મારે એક સારું માર્ગદર્શન જોઈએ છે, આજથી ત્રણ મહિના, છ મહિના, બાર મહિનામાં મારે કેપેબલ બનવું છે, nifty, બેંક nifty માં ઓપ્શનમાં જીતવું છે, તો બસ આ ચેનલનો એમ એ જ છે કે જેમાં આપણે ટ્રેડર્સને કેપેબલ બનાવીએ છીએ nifty, બેંક nifty ના ચાર્ટ રીડ કરવામાં, પ્રાઇસ એક્શનમાં, nifty, બેંક nifty નું ડિરેક્શન સમજવામાં, ઓપ્શનમાં સાચા ડિસિઝન લેવાના, માર્કેટમાં સેન્ટિમેન્ટ સમજવામાં. કોઈ ટિપ્સ કે કોઈ શોર્ટકટ આમાં બતાવવામાં આવતું નથી. તો આ ચેનલની લિંક તમને મારા યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં, કમેન્ટ સેક્શનમાં, મારી વેબસાઇટમાંથી મળી જશે. અને આ ચેનલની ફીસ એકદમ રિઝનેબલ છે કે એક નાનો ટ્રેડર બી આમાં જોડાઈ શકે. તો તમે આજે જ બહુ આસાનીથી આ ચેનલને જોઈન કરી શકો છો.